તો નમસ્કાર વિદ્યાર્થીઓ, ચેપ્ટર 3ના વિડીયો નંબર 2માં, એટલે કે આપણો લેક્ચર નંબર 2, એમાં તમારું સ્વાગત છે. આગળના લેક્ચરમાં આપણે શું શીખ્યા હતા કે ચેપ્ટર નંબર 3ની થિયરી હતી, કઈ સંજ્ઞાઓને શું કહેવાય, નિયત સંબંધનું મોડેલ શીખ્યા હતા, નિયત સંબંધાંકના ગુણધર્મો શીખ્યા હતા, તેનું અર્થઘટન શીખી ગયા હતા અને નિયત સંબંધ રેખા શોધવા માટેની પદ્ધતિના નામ જાણ્યા હતા. એમાં પહેલું નામ હતું વિકીર્ણ આકૃતિની રીત, જે રીતે કોઈ દાખલો ગણવાનો આવતો નથી. દાખલો ગણવાનો આવે છે ન્યૂનતમ વર્ગોની રીતે. શેના રીતે? ન્યૂનતમ વર્ગોની રીતે. ન્યૂનતમ વર્ગોની રીતે નિયત સંબંધ રેખા મેળવવી હોય તો તેના ક્રમિક મુદ્દા, કે તેને 6 અલગ અલગ મુદ્દાઓમાં વહેંચવામાં આવેલો છે દાખલાને. આ 6 મુદ્દા તમારે ક્રમ વાઇઝ દાખલામાં ગણવાના રહેશે. તો સૌથી પહેલો મુદ્દો એક્સ બાર શોધવો, એટલે કે મધ્યક. અને એક્સ બારનું સૂત્ર છે એક્સ બાર બરાબર સિગ્મા એક્સ છેદમાં એન. એ જ રીતે બીજો છે વાય બાર શોધવો, વાય બાર બરાબર સિગ્મા વાય છેદમાં એન. અને ત્રીજો મુદ્દો છે બીની કિંમત શોધવી. હવે બીને તમે એકલો બી લખો તો ચાલશે, બીવાય એક્સ લખો તો પણ ચાલશે અને બી વીયુ લખો તો પણ ચાલી જશે. તો બીની કિંમત શોધવા માટે આપણી પાસે 3 સૂત્રો છે અને ત્રણે ત્રણ સૂત્રો ચેપ્ટર નંબર 2નું રિવિઝન છે. થોડોક સુધારો વધારો થશે, પણ ચેપ્ટર 2ના સૂત્રો જો તમને આવડતા હશે સહસંબંધાંક શોધવાના, તો બીનું સૂત્ર નિયત સંબંધાંક શોધતા આવડી જશે. પહેલું સૂત્ર છે sigma x minus x bar into sigma y into y minus y bar છેદમાં સિગ્મા એક્સ માઇનસ એક્સ બારનો સ્ક્વેર. તો આ સૂત્રનો ઉપયોગ ક્યારે કરવાનો? એક્સ બાર અને વાય બાર પૂર્ણાંક હોય ત્યારે, બંને પૂર્ણાંક હોવા જોઈએ. બીજું સૂત્ર n into sigma x y minus sigma x into sigma y છેદમાં એન ઇન્ટુ સિગ્મા એક્સનો સ્ક્વેર માઇનસ સિગ્મા એક્સનો હોલ સ્ક્વેર. તો બીજા નંબરના સૂત્રનો ઉપયોગ ક્યારે થશે કે જો એક્સ બાર અને વાય બાર અપૂર્ણાંક મળે અને એક્સ વાયની જે કિંમતો આપી છે તે કેવી હોવી જોઈએ? પ્રમાણમાં નાની હોવી જોઈએ.
કેટલી નાની તે તમે જાતે નક્કી કરી શકો છો. 20થી નાની, 25થી નાની, 30, 40થી નાની, તમને જે પ્રમાણે યોગ્ય લાગે તે પ્રમાણે, એટલે કે પ્રમાણમાં કેવી હોવી જોઈએ? નાની હોવી જોઈએ. બી બરાબર n into sigma UV minus sigma U into sigma V upon n into sigma U square minus sigma યુનો whole square. તો આનો ઉપયોગ ક્યારે થશે? કે જ્યારે એક્સ અને વાયની કિંમતો કેવી હોય? મોટી હોય. કેટલી મોટી? તો જે કિંમતો તમે નાની નક્કી કરી એના કરતાં કેવી હોવી જોઈએ? મોટી હોવી જોઈએ. તો ત્રીજા નંબરના સૂત્રથી બીની કિંમત મળશે. ત્રણેયમાંથી કોઈ પણ સૂત્રથી શોધશો જવાબ સરખો જ આવશે, પણ જો નિયમનો ઉપયોગ નહીં કરો તો ગણતરી ડિફિકલ્ટ થઈ જશે અને બને કે પૂર્ણાંક સંખ્યા સરખી મળે જવાબની, પણ પોઈન્ટમાં થોડોક ફેરફાર જણાય. તો નિયમનો ઉપયોગ કરીને આપણે દાખલો ગણીશું. ત્યારબાદ મુદ્દા નંબર 4. ચોથા મુદ્દામાં શું કીધું કે એની કિંમત શોધવી. બી શોધી ગયા પછી શું શોધવાનું? એ શોધવાનું. એનું એક જ સૂત્ર છે, Y bar minus B X bar. તો એ શોધવો હોય તો એની પહેલાં ત્રણ કિંમતો શોધેલી હોવી જોઈએ, એક્સ બાર, વાય બાર અને બી. તો આગળના પહેલાં ત્રણ મુદ્દામાં આપણે આ જ કિંમતો શોધી, તો એ ત્રણેય કિંમતોનો ઉપયોગ કરીને ચોથો મુદ્દો એ શોધવાનો આપણે બનાવીએ. ત્યારબાદ પાંચમા નંબરે એની કિંમત શોધી ગયા પછી વાયની એક્સ પરની નિયત સંબંધ રેખા શોધવાની રહેશે. તો જ્યારે પણ તમે આ સમીકરણ લખો વાય કેપ બરાબર એ પ્લસ બી એક્સ, તો એની ઉપર આટલું લખવું, વાયની એક્સ પરની નિયત સંબંધ રેખા શોધવી એવું નહીં લખવાનું, પણ જ્યારે જ્યારે આ સમીકરણ લખો ત્યારે એની ઉપર આ વાક્ય અચૂક લખવાનું, ભૂલ્યા વગર. અને આ સમીકરણમાં કોની કિંમત મૂકશું? એની અને બીની કિંમત મૂકીશું. એક્સની કિંમત અત્યારે મૂકવાની છે નહીં. તો એની અને બીની કિંમત મૂકવાથી સમીકરણ બનશે, તેને શું કહેવામાં આવે છે? વાયની એક્સ પરની નિયત સંબંધ રેખા. સમીકરણ બન્યા પછી છઠ્ઠું કે જો દાખલાની રકમમાં એક્સનું મૂલ્ય આપેલું હોય તો તેને ઉપરના સમીકરણમાં મૂકવાથી વાયની અંદાજિત કિંમત મળશે. તો છઠ્ઠું સ્ટેપ ક્યારે થશે? કે જો દાખલામાં તમને એક્સનું મૂલ્ય આપેલું હોય તો, એટલે કે છઠ્ઠું દરેક વખતે ફરજિયાત હશે નહીં. દાખલો 5 સુધી તો ફરજિયાત ગણવાનો છે, પણ છઠ્ઠામાં શું કીધું છે કે જો દાખલાની રકમમાં એક્સનું મૂલ્ય આપેલ હોય તો જ, જો ના આપ્યું હોય તો અહીંયા દાખલો શું થઈ જાય? પૂરો થઈ જાય.
ત્યારબાદ જો ત્રુટિ શોધવાની કીધી હોય તો ત્રુટિ શોધવા માટે સૂત્ર છે ઈ બરાબર વાય માઇનસ વાય કેપ, એટલે કે વાયના જે અવલોકનો હોય એમાંથી વાય કેપની જે કિંમત આપણે શોધીએ તેને બાદ કરવાની રહેશે. તો દાખલો 6 મુદ્દાઓમાં કેવી રીતે ગણાશે? તો એક દાખલો અત્યારે આપણે ગણીને જોઈશું, ત્યારબાદ બીજા શીખવાડીશું. તો જોઈએ સ્વાધ્યાય 3.1નો દાખલા નંબર પહેલો. સ્વાધ્યાય 3.1ના દાખલા નંબર પહેલામાં તમારી પાસે ચોપડી તો હશે જ. ચોપડીની અંદર તમને એવી વિગત આપેલી છે કે એક વસ્તુના ભાવ અને તેની માંગ વિશે નીચે પ્રમાણેની માહિતી આપેલી છે. ભાવ રૂપિયામાં છે અને તેની માંગ એ 100 એકમોમાં છે. કેવા એકમોમાં છે? 100 એકમોમાં. તો દાખલાની અંદર એક્સના અને વાયના જે એકમ લખ્યા હોય બ્રેકેટમાં એ ખૂબ જ અગત્યતા ધરાવે છે જવાબ લખતી વખતે. એટલા માટે ખાસ યાદ રાખવાના કે અહીં ભાવનો એકમ શું આપ્યો છે? રૂપિયા. જ્યારે માંગનો એકમ શું આપ્યો છે? 100 એકમ. શું આપેલો છે? 100 એકમ. તો માંગની ભાવ પરની, એટલે માંગ એટલે વાય અને ભાવ એટલે એક્સ, તો વાયની એક્સ પરની નિયત સંબંધ રેખા મેળવો. જ્યારે ભાવ રૂપિયા 20 હોય, એટલે કે ભાવ શું હતો? એક્સ. તો એક્સની કિંમત આપી છે તમને. તો જ્યારે ભાવ રૂપિયા 20 હોય ત્યારે માંગનું અનુમાન મેળવો. અનુમાન એટલે અંદાજિત કિંમત. તો માંગ એટલે શું હતું? વાય. તો વાયની અંદાજિત કિંમત મેળવવાની છે અને વાયની અંદાજિત કિંમતને આપણે શું કહીએ છીએ? Y cap. તો અહીંયા દાખલો પૂરેપૂરા 6 6 મુદ્દાઓમાં થશે. તો સૌ પ્રથમ દાખલાઓમાં એક્સની અને વાયની કિંમતો લખી દીધી. હવે બંનેનો શું કરી લઈશું આપણે? સરવાળો. તો એક્સની અને વાયની કિંમતોનો સરવાળો કરીએ તો એક્સની કિંમતનો સરવાળો આવે છે 96 અને વાયની કિંમતનો આવે છે 60. તો એક્સનો સરવાળો લખીએ 96 અને વાયનો સરવાળો લખીએ 60. એક્સ અને વાય શોધાય એટલે આપણું શરૂઆત થશે. સૌથી પહેલું શું મળશે આપણને? X bar. તો પહેલાં શું શોધીએ? X bar, sigma x છેદમાં એન. સિગ્મા એક્સની કિંમત કેટલી મળી? 96. તો 96 છેદમાં એન કેટલા? તો આ કેટલી રકમો આપી છે તે ગણી લેવાનું, 1 2 3 4 5 અને 6. તો 96ના છેદમાં 6, તો એનો જવાબ આપણને મળશે 16. શું મળશે? 16. ત્યારબાદ બીજું પદ. બીજા પદમાં આપણને શું શોધવાનું કીધું બીજા મુદ્દામાં? વાય બાર. વાય બારનું સૂત્ર સિગ્મા વાય છેદમાં એન. સિગ્મા વાય કેટલા છે? 60. તો 60ના છેદમાં 6 અને 60 ભાગ્યા 6 કરીએ તો કેટલા મળે? 10.
તો એક્સ બાર અને વાય બાર બંનેની કિંમતો આપણને કેવી મળી છે? પૂર્ણાંક મળી છે, ક્યાંય પોઈન્ટ આવ્યો નથી. તો જ્યારે કિંમત પૂર્ણાંક મળે તો પહેલા નંબરના સૂત્રનો ઉપયોગ કરીશું. તો એના માટે કોષ્ટકની અંદર આપણે બીજા ચાર ખાના બનાવવા પડશે. એક એક્સ માઇનસ એક્સ બાર એટલે કે મધ્યકમાંથી લીધેલા વિચલનો, અને વાય માઇનસ વાય બાર, તો એને પણ એવું જ કહેવાય, મધ્યકમાંથી લીધેલા વિચલનો. પણ આ એક્સના વિચલનો છે અને આને વાયના વિચલનો કહીએ છીએ. તો એક્સ માઇનસ એક્સ બાર એનો મતલબ કે એક્સની જેટલી કિંમતો આપી છે તેમાંથી એક્સ બારની કિંમતો શું કરી દઈશું? બાદ કરી દઈશું. તો 12 માઇનસ 16, તેનો જવાબ કેટલો મળશે આપણને? -4. 14 માઇનસ 16, તેનો જવાબ મળશે આપણને -2. 15 માઇનસ 16 -1. 16 માઇનસ 16 0. 18 માઇનસ 16 2 અને 21 માઇનસ 16 તો કેટલા આવશે? 5. હંમેશા મધ્યકમાંથી લીધેલા વિચલનોનો સરવાળો શું આવવો જોઈએ? શૂન્ય. જો શૂન્ય ના આવે તો દાખલો ખોટો અથવા તો ભૂલ કરી સમજી અને ફરીથી ચેક કરી લેવું. એ જ રીતે હવે વાય માઇનસ વાય બાર શોધીશું. તો વાયમાંથી વાય બારની કિંમત શું કરીશું? બાદ. તો 18 માઇનસ 10 તો 8, 12 માઇનસ 10 2, 10 માઇનસ 10 0, 8 માઇનસ 10 -2, 7 માઇનસ 10 -3 અને 5 માઇનસ 10 તો -5. હવે અહીંયા પણ જોઈએ તો આ બધાનો સરવાળો શું મળશે આપણને? શૂન્ય. તો બંનેની કિંમતો શૂન્ય મળી ગઈ. એટલે હવે આગળ દાખલો. હવે આ બંનેનો શું કરશું? ગુણાકાર. X minus x bar into y minus y bar. તો ચાર અઠ્ઠા 32, માઇનસ પ્લસ માઇનસ, બે દુ ચાર, માઇનસ પ્લસ માઇનસ, એકના શૂન્ય સાથે ગુણો ઝીરો, શૂન્ય સાથે ગુણો ઝીરો, બે તરી છ, કેવા? માઇનસ, પાયો પાયો 25, કેવા? માઇનસ. હવે આ બધાનો શું કરી દઈશું? સરવાળો. તો બધાના સરવાળાનો જવાબ મળશે આપણને -67. ત્યારબાદ એક્સ માઇનસ એક્સ બારનો સ્ક્વેર. બીજા ચેપ્ટરમાં આપણે વાય માઇનસ વાય બારનો સ્ક્વેર પણ શોધતા હતા, પણ એની જરૂર ના હોવાથી આપણે તે શોધવાનો નથી. તો એક્સ માઇનસ એક્સ બારનું જે ખાનું આવ્યું તેનું શું કરીશું? વર્ગ. તો વર્ગ ક્યારેય માઇનસ આવતો નથી. તો ચારનો વર્ગ 16, બેનો વર્ગ ચાર, એકનો વર્ગ એક, ઝીરોનો ઝીરો, બેનો ચાર અને પાંચનો 25. બધાનો સરવાળો કરીએ તો સરવાળો મળશે આપણને 50. તો કોષ્ટક પૂરું થઈ ગયું અને નીચે બે મુદ્દા પણ ગણી નાખ્યા હતા. હવે ત્રીજો મુદ્દો. ત્રીજો મુદ્દો એટલે શું આવશે? બી શોધવો. તો અહીં બી કયા સૂત્રની મદદથી મળશે? એક્સ માઇનસ એક્સ બારવાળા. તો હવે બી શોધીએ. આની અંદર આ બે કિંમતો મૂકવાની આવશે. કઈ કઈ કિંમત? -67 અને 50ની. તો પહેલાં સૂત્ર લખીએ. સૂત્રમાં બી બરાબર sigma x minus x bar into y minus y bar, છેદમાં સિગ્મા એક્સ માઇનસ એક્સ બારનો સ્ક્વેર. અહીં ક્યાંય વર્ગમૂળ પણ આવતું નથી. Sigma x minus x bar into y minus y bar, તો આ ગુણાકારનો સરવાળો કેટલો મળ્યો હતો આપણને? -67. અને સિગ્મા એક્સ માઇનસ એક્સ બારનો સ્ક્વેર, એની કિંમત આપણને કેટલી મળી હતી? 50 મળી હતી. હવે આ બંનેનો ભાગાકાર કરવાથી આપણને કોની કિંમત મળશે? બી. બી એટલે નિયત સંબંધાંક. બીની કિંમત -1.34. બી મળી ગયા પછી આપણે કોની ગણતરી કરવાની? એની. એટલે મુદ્દો નંબર 4, એ બરાબર y bar minus b x bar. Y bar આપણને કેટલા મળ્યા હતા? 10. બીની કિંમત કેટલી મળી? -1.34. અને એક્સ બાર કેટલા હતા? 16. તો 10 માઇનસ માઇનસ પ્લસ અને 1.34ને 16 સાથે ગુણાકાર કરીએ તો મળશે 21.44. બંનેનો શું કરી દઈશું? સરવાળો. તો જવાબ આવશે 31.44. કોની કિંમત મળી આપણને? એની કિંમત. અને દાખલાના કેટલા મુદ્દા પત્યા? 4. હવે પાંચમો મુદ્દો. પાંચમા મુદ્દામાં આપણે કઈ રેખા લખવાની? નિયત સંબંધ રેખા. શેની? તો વાયની એક્સ પરની નિયત સંબંધ રેખા. આટલું લખ્યા બાદ જ રેખાનું સમીકરણ લખીશું. વાય કેપ બરાબર એ પ્લસ બી એક્સ. રેખામાં કોની કોની કિંમત મુકાશે? તો એની અને બીની. એની કિંમત કેટલી? 31.44 વત્તા બીની કિંમત શું છે? -1.34 અને જોડે એક્સ જેમ હતા એમના એમ. હવે ફરીથી લખીશું પ્લસ માઇનસ માઇનસ, તો 31.44 માઇનસ 1.34 એક્સ. આ બંનેની બાદબાકી ના થાય, કારણ કે પહેલા પદમાં એક્સ નથી આપ્યો, જ્યારે બીજા પદમાં એક્સ આપેલો છે. તો આ મળ્યું આપણને નિયત સંબંધ રેખાનું સમીકરણ. હવે આ સમીકરણમાં જો એક્સની કિંમત આપી હોય તો આગળ દાખલો ગણવાનો. તો રકમ જોઈ તેમાં આપણને લખેલું આપ્યું હતું કે ભાવ 20 રૂપિયા હોય તો માંગનું અનુમાન મેળવો. ભાવ એટલે શું હતું? એક્સ. તો અહીંયા નીચે લખવાનું છઠ્ઠું પદ કે એક્સ બરાબર 20 મૂકતા. તો આ જે ઉપરનું સમીકરણ હતું એ સમીકરણ લખીને એક્સની જગ્યાએ કેટલા મૂકી દેવાના? 20. તો માટે વાય કેપ બરાબર 31.44 માઇનસ 1.34 અને એક્સની જગ્યાએ ડાયરેક્ટ 20. તો 31.44 ઓછા પહેલાં બંનેનો ગુણાકાર કરવાનો, તો મળશે 26.8 અને બંનેની બાદબાકી કરવાથી જવાબ મળશે 4.64. તો આ આપણું છઠ્ઠો મુદ્દો પત્યો, એટલે દાખલો શું થઈ ગયો? પૂરો. ત્રુટિ શોધવાનું આપણને કીધું નથી, પણ દાખલાનો જવાબ ફરજિયાત લખવાનો રહેશે. દાખલાનો જવાબ લખવા માટે ચોપડીની રકમનો જ ઉપયોગ કરવો. જુઓ, ચોપડીમાં શું લખ્યું હતું કે જ્યારે ભાવ રૂપિયા 20 હોય ત્યારે માંગનું અનુમાન મેળવો. તો એ જ વાક્યનો ઉપયોગ કરીશું કે જો ભાવ રૂપિયા 20 હોય ત્યારે માંગની અંદાજિત કિંમત 4.64 100 એકમ થાય. હવે આ 100 એકમ લખ્યું છે તો 4.64ને 100 સાથે ગુણી લઈશું. માટે વાય કેપ બરાબર 4.64 ગુણ્યા 100 અને જોડે લખી દઈએ એકમ. તો બંનેનો ગુણાકાર કરવાથી આવશે 464 એકમ. 5 માર્કની અંદર જો તમે આ રીતે કમ્પ્લીટ દાખલો ગણો 6 સ્ટેપમાં અને ત્યારબાદ જવાબ લખો. જવાબમાં અહીંયા 100 હતા એટલે આપણે ગુણાકાર કર્યો, નહીં તો અહીંયા આગળ દાખલો પૂરો થઈ જાય. 100, 1000, 10,000, લાખ લખીને આપ્યો હોય તો તમે ગુણાકાર કરવો હોય તો કરી શકો છો. સ્વાધ્યાય 3.1નો દાખલા નંબર 2 શીખીશું. બંનેની પદ્ધતિ થોડીક ફેરફાર છે. મુદ્દા જે 6 આપણે ઉપયોગ કર્યા હતા એ 6 જ મુદ્દા આવશે, ફક્ત બીનું સૂત્ર બદલાશે. તો દાખલા નંબર 2માં વાયની એક્સ પરની નિયત સંબંધ રેખા મેળવો, એટલે 5 મુદ્દા તો બનાવવાના આવશે જ.
ત્યારબાદ કાર વપરાશ એક્સનો સમય 5 વર્ષ હોય ત્યારે વાર્ષિક નિભાવ ખર્ચ, વાયનું અનુમાન અને ત્રુટિ શોધો. તો અહીંયા 5 વર્ષે કોની કિંમત છે? એક્સની કિંમત. અને કોનું અંદાજિત મૂલ્ય શોધવાનું કીધું છે? વાયનું. અને સાથે સાથે બીજું શું કીધું છે? ત્રુટિ શોધો. તો 6 મુદ્દા ગણ્યા પછી જવાબ લખી અને છેલ્લે દાખલામાં ત્રુટિ શોધવી પડશે. તો સૌથી પહેલાં આપણને એક્સની અને વાયની વિગતો આપી છે. એક્સ વર્ષમાં છે, જ્યારે વાય શેમાં છે? 1000 રૂપિયામાં, એટલે કે 10,000, 5,000, 8,000 તે રીતે. દાખલો ગણતા પહેલાં સૌપ્રથમ એક્સનો અને વાયનો સરવાળો કરીશું. તો એક્સનો સરવાળો થશે 16, જ્યારે વાયનો સરવાળો થશે 51. હવે બંને પરથી પહેલાં શું શોધીશું આપણો મુદ્દો નંબર 1, એક્સ બારની વેલ્યુ. તો એક્સ બાર બરાબર સિગ્મા એક્સ છેદમાં એન. સિગ્મા એક્સ કેટલા છે? 16. એન તો ટોટલ કેટલી રકમો આપેલી છે આપણને? 6. તો 16 ભાગ્યા 6 કરીશું તો જવાબ આવશે 2.67. હવે બીજો મુદ્દો શું શોધવાનું? હવે વાય બાર. વાય બાર શોધવા માટે સૂત્ર શું? સિગ્મા વાય છેદમાં એન. સિગ્મા વાયની કિંમત કેટલી છે? 51. એનની કિંમત કેટલી છે? 6. 51 ભાગ્યા 6 કરીશું તો જવાબ મળશે 8.5. હવે આપણા નિયમ મુજબ જઈએ તો જો એક્સ બાર અને વાય બાર અપૂર્ણાંક આવે તો બીજા સૂત્રનો ઉપયોગ કરીશું. તો બીજા સૂત્ર માટે આપણે કયા ખાના બનાવવા પડશે? એક્સ વાયનું અને એક્સ સ્ક્વેરનું. બીજા ચેપ્ટરમાં શીખી ગયા છે એટલે આપણને ખબર છે. તો એક્સ વાયનું ખાનું કેવી રીતે બનશે? એક્સ અને વાયનો ગુણાકાર કરી તો ત્રણેય દાન 30, 1 ગુણ્યા 5 5, 2 ઇઠ્ઠા 16, 2 સિત્તા 14, 13 પંચા 65 અને 3 ઇઠ્ઠા 24. હવે આ બધાનો સરવાળો કરીએ તો સરવાળો મળશે 154. હવે એ જ રીતે એક્સનો વર્ગ, તો એક્સની જેટલી કિંમતો છે તે બધાનો વર્ગ. પહેલાં કોનો? 3નો વર્ગ 9, 1નો વર્ગ 1, 2નો વર્ગ 4, 2નો વર્ગ 4, 5નો વર્ગ 25, 3નો વર્ગ 9. તો હવે આ બધી કિંમતોનો સરવાળો કરશું તો આપણને જવાબ મળશે 52.
તો કોષ્ટક પૂરું થઈ ગયું. દાખલો ખૂબ જ સરળ છે. કેમ? કારણ કે બીજા નંબરના સૂત્રથી ગણવાનો હોવાથી કોષ્ટક કેવું બને છે? ખૂબ જ નાનું બને છે. તો હવે મુદ્દો નંબર 3. મુદ્દા નંબર 3માં આપણે કોની કિંમત શોધવાની આવે છે? બીની કિંમત શોધવાની આવે છે. તો અહીંયા આગળ બીજું સૂત્ર વાપરીશું. માટે બી બરાબર N into X Y minus sigma X into sigma Y છેદમાં N into sigma X square minus sigma એક્સનો whole square. આ સૂત્રમાં હવે આપણે કિંમતો મૂકી દેવી છે. એનની કિંમત કેટલી છે? 6. સિગ્મા એક્સ વાય કેટલા છે? 154. સિગ્મા એક્સ કેટલા છે? 16. સિગ્મા વાય કેટલા છે? 51. ત્યારબાદ છેદમાં એનની કિંમત 6, સિગ્મા એક્સનો સ્ક્વેર કેટલા છે? 52. ઓછા સિગ્મા એક્સની કિંમત મૂકીને વર્ગ કરીશું તો કેટલા? 16 અને એનો સ્ક્વેર. હવે 154 ગુણ્યા 6 તો જવાબ આવશે 924. ઓછા 16 ગુણ્યા 51 તો એનો જવાબ આવશે 816. છેદમાં 6 ગુણ્યા 52 તો જવાબ આવશે 312 અને 16નો વર્ગ થશે 256. અંશની બાદબાકી 924માંથી 816 જાય તો જવાબ આવશે 108 અને છેદમાં 312માંથી 256 જાય તો જવાબ આવશે 56. આ બંનેનો શું કરશું? ભાગાકાર. ભાગાકાર કરવાથી આપણને બીની કિંમત શું મળશે? 1.93. તો ત્રીજા મુદ્દાની અંદર આપણે કોની કિંમત શોધી લીધી? બીની કિંમત. તો એક્સ બાર, વાય બાર અને બી આ ત્રણેય કિંમતોનો ઉપયોગ કરી અને હવે શું આવશે? મુદ્દા નંબર 4. મુદ્દા નંબર 4માં આપણે શું શોધીએ છીએ? એ. અને એનું સૂત્ર છે Y bar minus B X bar. Y બારની વેલ્યુ કેટલી મળી હતી આપણને? 8.5. બીની વેલ્યુ કેટલી મળી? 1.93. અને એક્સ બારની વેલ્યુ કેટલી હતી? 2.67. હવે 1.93 અને 2.67નો શું કરી લઈશું? ગુણાકાર. તો 8.5 માઇનસ 1.93 ને 2.67નો ગુણાકાર કરીએ તો 5.15.
8.5માંથી 5.15 બાદ કરીએ તો જવાબ મળશે 3.35. કોની કિંમત મળી? આ એની કિંમત મળી. એટલે ચાર મુદ્દા પૂરા થયા. પાંચમો મુદ્દો, વાયની એક્સ પરની નિયત સંબંધ રેખા. તો મુદ્દા નંબર 5, વાયની એક્સ પરની નિયત સંબંધ રેખા. તો એનું સમીકરણ લખી લઈએ, વાય કેપ બરાબર એ પ્લસ બી એક્સ. એની કિંમત આપણને કેટલી મળી? હમણાં જ મળી છે 3.35, અને બી કેટલા હતા? 1.93. એક્સની કિંમત આમાં મૂકવાની નથી. તો આ જે સમીકરણ મળ્યું વાય કેપ બરાબર 3.35 વત્તા 1.93 એક્સ, તો આને શું કહેવાશે? વાયની એક્સ પરની નિયત સંબંધ રેખાનું સમીકરણ. હવે જ્યારે આપણે દાખલો જોયો ત્યારે આપણને કીધું હતું, જુઓ, કે કાર વપરાશ એક્સનો સમય 5 વર્ષ હોય અને કાર વપરાશ એટલે એક્સ હતા, તો એક્સની કિંમત કેટલી મૂકવાની છે? 5 મૂકવાની છે. તો ઉપરના સમીકરણની અંદર હવે આપણે શું મૂકીશું? એક્સ બરાબર 5 મૂકતા, તો આ સમીકરણ લખીએ ફરીથી, વાય કેપ બરાબર 3.35 વત્તા 1.93 અને એક્સની જગ્યાએ શું લખશું? 5. તો 3.35 વત્તા 1.93ને 5 વડે ગુણાકાર કરીએ તો મળશે 9.65. બંનેનો શું કરશું? સરવાળો. તો જવાબ આવશે 13. વાયનો એકમ હતો 1000. તો જવાબ લખીએ કે જો કાર વપરાશનો સમય 5 વર્ષ હોય તો વાર્ષિક નિભાવ ખર્ચ અંદાજિત રૂપિયા કેટલા? 13,000 થાય. તો અહીંયા આગળ આપણો દાખલો પૂરો થયો, પણ હજી અહીંયા દાખલામાં શું શોધવાનું કીધું છે આપણને? ત્રુટિ. તો ત્રુટિ શોધવાની છે. તો ત્રુટિ શોધવા માટે અહીંયા આગળ આપણે એક્સની જગ્યાએ 5 મૂક્યા, તો તમે જો એક્સની કિંમતમાં 5 આપ્યા હશે આપણને, તો જો આ રહ્યા એક્સની કિંમતમાં 5. તો જ્યારે એક્સ 5 હતા ત્યારે વાય કેટલા મળ્યા? 13 હતા. કોષ્ટકની અંદર જ આપણને રકમમાં જ આપ્યું છે કે જો એક્સ 5 હોય તો વાય કેટલા? 13. પરંતુ જો આપણે દાખલો ગણીને શોધીએ છીએ તો પણ આપણને એક્સ 5 મૂકતા વાય કેટલા મળ્યા? 13. દરેક વખતે આ બે કિંમતો સરખી આવે એવું જરૂરી હોતું નથી. તો પહેલાં તો લખીએ કે આપેલ માહિતીમાં એટલે દાખલાની રકમમાં એક્સ બરાબર 5 હતા ત્યારે વાય બરાબર 13 છે. દાખલામાં એક્સ બરાબર 5 હતા ત્યારે સામે વાય કેટલા લખેલા હતા? 13. તો માટે ઈ બરાબર, ઈ એટલે ત્રુટિ કહેવાય, એનું સૂત્ર વાય માઇનસ વાય કેપ. તો વાય બરાબર કેટલા? 13. અને વાય કેપ આપણે શોધ્યા એ કેટલા? 13. તો બંનેનો જવાબ શું મળ્યો? 0. એટલે કે દાખલામાં કોઈ પણ પ્રકારની ત્રુટિ છે નહીં. તો માટે ત્રુટિ બરાબર ઈ બરાબર શું મળ્યા આપણને? 0 મળ્યા. તો મિત્રો, હવે આટલા દાખલા ચાલ્યા પછી તમે જાતે પ્રેક્ટિસમાં આવા બીજા દાખલા ગણી શકો. તો એના માટે હું તમને અહીંયા આગળ થોડુંક હોમવર્ક આપું છું. હોમવર્કની અંદર તમારે ઉદાહરણ 1, 2, 3, આ ત્રણે ત્રણ ઉદાહરણની અંદર આપણો જે લેક્ચર બીજો અને લેક્ચર ત્રીજો જે આ ચાલી રહ્યો છે એમાં હતા એવા જ પ્રકારના દાખલા છે, કોઈ નવા છે નહીં. જે શેની મદદથી થશે? સૂત્ર 1 અને 2ની મદદથી. ત્રીજું સૂત્ર આમાં આવશે નહીં. અને સ્વાધ્યાય 3.1નો દાખલા નંબર 3 અને દાખલા નંબર 4 તમારે પહેલાં અને બીજાની જેમ જાતે ગણવાનો છે. એમાં પણ કયા સૂત્રનો ઉપયોગ થશે? પહેલાંનો અને બીજાનો.